જય મુરલીધર મિત્રો. આ મોઢે બોકાની બાંધી છે, કાંઈ હું બારવટીયો નથી ને કાંઈ તડીકો નથી, તો નકર કે ભાઈ તડકાના હિસાબે બાંધ્યું હોય. પણ અહીંયા મારા દીકરા ફોરેસ્ટવાળાએ નકરી ગાન ખૂટિયાન હંધું નાખ્યું, ખોટિયાળાએ અહીં ત્યાં વાસ ન લેવાતી એટલી વાસ આવે મિત્રો. અને અમારા હાલવાના કેડામાં આ કેટલો અન્યાય કહેવાય બોલો. ને જો આપણે કંઈક બોલવી તો તરત માણસો એમ કહે કે ભાઈ આ ફોરેસ્ટવાળાને બિચારાકને એનું કામ ન કરવા દેતા, આમ નથી. પણ આપણા હાલવાના કેડામાં જે માણસો ગાય કે એવું નાખતા હોય તો આ તો અન્યાય કહેવાય. અને યારે સપોર્ટ દેવાવાળાને તે વિચારવું જોઈએ કે ભાઈ આ માણસોના હાલવાના કેડામાં જે ગાવું નાખે હવે ફોરેસ્ટવાળા, તો એને બીજું રણ પીડ્યું એમાં નાખી દો. ભલે અમારા ગામની પંચાયતની જમીન છે, અમે એમ ન કહેતા ન નાખતા, પણ ગમે ના નાખો. પણ આ તો અમારી માલિકીનો જે હાલવાનો રાજ રસ્તો છે એની અંદર પિંજરા મેકીને એમાં ગાવું ને એવું પૂરે, તો આ કોઈ સત્ય કહેવાવાળું નથી ને સત્યને કોઈ સાથેય ન દે. કોઈ માણસો આવો વિડીયો હોય તો કોઈ શેરેય ન કરે. હું કે હારો બરોબર કે આજ અમને અમારા કેડામાં પિંજરા મેક્યા તો કાલે તમને આડા મેકશે, તો તમને પછી નડશે મિત્રો. એટલે ખાસ કરીને આ વિડીયો શેર કરી દીજો. એટલો અત્યારે અહીંયા રહેવાતું નથી અને મારા માલ ભડકીને વૈયા ગયા બોલો, કારણ કે એટલી તો ગંધ આવે છે ચારેય બાજુથી. આમાં જો અત્યારે મારો ભાઈ આમ ભેહું વાંકીને આવે છે. હું આમાં જો નકરા હું તમને આ એ પિંજરું ને એવું તો ન બતાવાય, કેડામાં છે તો પાછો હોબાળો થાય, એની કરતાં આપણે પિંજરું ન બતાવવું. એ પિંજરાની અંદર ગાન ખૂટ્યો ને બે નાખેલા છે, કોકનો બળદ લાવેલો મોવડા હોતો છે મિત્રો. તો તમામ પશુપાલકોને નમ્ર વિનંતી કે આવું કોઈની હારે અન્યાય ન થાય, ખાસ નોંધ લેવી. જય મુરલીધર.